સુરત શહેરમાં આજરોજ વહેલી સવારે વરાછાથી સ્ટેશન તરફ જવાના રોડ ઉપર એક કન્ટેનર ટેલર વચ્ચે ગરનાળા પાસે લોખંડ સેફ્ટી ગાર્ડ ભટકાઈ ગઈ હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે આ ઘટનાના પગલે 3 કલાકથી વધુ સમયથી વરાછા સ્ટેશન જતો ટ્રાફિક વ્યવહાર બંધ રહ્યો હતો, જેને લઈને વાહન ચાલકોને નોકરિયાત વર્ગ માટે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બીજી તરફ આજે સવારે વિવિધ સ્કૂલોમાં પરીક્ષાને લઈને વાલીઓમાં પણ ટ્રાફિક જામના કારણે ચિંતા જોવા મળી હતી. તેમણે પોતાના બાળકને સમયસર સ્કૂલે પહોંચાડવા માટે અન્ય રૂટની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો વિવિધ સ્કૂલ બસને ટ્રાફિક પોલીસે વિશેષ પ્રજાની આપીને ટ્રાફિકમાંથી બહાર કાઢવામાં આવી હતી. આખરે રેલવે અધિકારીઓએ ટ્રેનની મદદથી કન્ટેનર ટેલરને બહાર કાઢવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.